ગુજરાતના લોકોમાં સાંજની ચા સાથેનો જોડીદાર નાસ્તો એટલે કે પાપડી ગાંઠિયા. આવા જ એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી પાપડી ગાંઠિયા જો તમારે ખાવા હોય તો પહોંચી જાઓ રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર આવેલ ચામુંડા ફરસાણમાં. ત્યાં તમને દરરોજ સાંજે 5:30થી 9 વાગ્યા સુધી ગરમા ગરમ પાપડી ગાંઠિયા મળશે. તે ઉપરાંત ત્યાં તેમની સંચળવાળી તીખી સેવ, મેથીના ગાંઠિયા, પાલક પાપડી, ફરસીપુરી તેમજ તીખો મીઠો ચેવડો અને ચવાણું પણ મળશે. તે ઉપરાંત પણ તેમની પાસે ફરસાણ અને નમકીનમાં બીજી ઘણી બધી અવનવી વેરાયટી છે. તો એકવાર ખાસ ચામુંડા ફરસાણની મુલાકાત લો અને સ્વાદનો આનંદ માણો.